એ ઉત્તરાયણના દિવસે આજે દેરાણી જેઠાણી શું જમાડવાના છે? શું જમાડવાના છો દેરાણી જેઠાણી?
ભજીયા અને શીરો.
ભજીયા અને ગરમા ગરમ શીરો. દોસ્તો, શીરો બનશે હમણાં, ઘી સાઈડમાં તૈયાર છે અને ભજીયા પાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. અત્યારથી વહેલા પાડી દેશો તો ઠરીને ઠીકરા જેવા નહીં થઈ જાય દેરાણી?
નહીં નહીં, હમણાં બાને ને એને બધાને જમવા દેવું છે.
હે, આ જમવા જો એની તૈયારી થઈ ગઈ છે અત્યારે દોસ્તો. અને હવે ગરમા ગરમ ભજીયા અને શીરો મળશે આજે ઉત્તરાયણના દિવસે. અને બધા આમ જો અગાશી ઉપર છે. તમારે જવું નથી દેરાણી જેઠાણી અગાશી ઉપર?
બપોર પછી, પણ બપોર પછી આવે.
બપોર પછી આ રસોઈ કોણ બનાવે, તમને બધાને કોણ જમાડે એમ બોલો ને, મોઢામાંથી બોલો ને. અને ભજીયા છે ને ઠીકરા જેવા દેખાય છે, હજી બરાબર નથી થતા હો દેરાણી. કેમ એમ થાય છે કે પેલો ઘાણવો છે એટલે તેલ ન પી જાય એનું ખાસ ધ્યાન રાખજો.
તેલ નથી આવ્યું ને, પેલો ઘાણો હશે ને એટલે.
હું કહું છું, તેલ ન પી જાય, નકર છે ને એ રગે રગે સડશે દેરાણી.
હા હા,
આ છે ને રગે રગે સડે હો. હા, ઠંડો માહોલ છે ને દોસ્તો, એટલે ભજીયા ખાવાની મજા આવે ને.
નહીં નહીં પી જાય.
એકદમ સાદો ખોરાક આપણો ગામડાનો જે. આ હા, જો ઘી, જો કણીવાળું ઘી અને શીરો બનાવશે. ઘીથી લચપચ હો દોસ્તો, ખાવાની મજા આવે.
દેશી ખોરાક,
મહાપ્રસાદ જેવો શીરો બનશે દોસ્તો.
ઘરનો દેશી ખોરાક લેવા, રેડીમેડ કોઈ વસ્તુ નહીં.
હા હા હા, દેશી ખોરાક કેટલા સમજદાર છે. મેં તો કીધું તું રેડીમેડ માર્કેટમાંથી કંઈક ઊંધિયું ને એવું લઈ આવું તો ના પાડી કે નહીં, આપણે ઘરે બનાવશું. આવી બાયું હોવી જોઈએ, મને ગમ્યું હો. હે, ઘરે બનાવશું. અને હું હજી એમ કહું છું, સાંજે તમારી માટે કંઈક પાર્સલની વ્યવસ્થા કરું તો કે નહીં, અમે સાંજે ઘરે બનાવશું.
બધું જ ઘરે બનાવવાનું.
<laughs> તમારું કામ મને ગમ્યું દેરાણી જેઠાણી, 100% તમારું કામ ગમ્યું. જોવો, સરસ મજાનો શીરો બનવાનું કામકાજ દોસ્તો ચાલુ થઈ ગયું છે અને ભજીયા પાડશે હમણાં દેરાણી. બીજો નવો ઘાણ કાઢો, હવે કાઢો કાઢો, તેલ બરાબર આવે તો પછી તેલનું બાનું નહીં કાઢતા.
હા હાલો, આવી ગયું છે તેલ, આવી ગયું.
આવી ગયું છે, સારું. ચાલો દોસ્તો, હમણાં જો પાછું ઘી એડ કર્યું અંદર. એ નાખો નાખો, તમ તારે આપણે ઘરની ભેહું મળે છે, ઘીની કાંઈ ઉપાધિ કરતા નહીં. બવણીયું એક પછી એક પછી ગામડેથી આવ્યા કરશે ને આપણે ખાધા કરવી અને તાજા માજા થાય. જો ફૂલ તેલ આવી ગયું છે દોસ્તો. આહા હા, મેથીના ભજીયા દેરાણીને તળતા સારું આવડે છે ને એટલે એને તળવામાં રાખ્યા છે ને, જેઠાણીને શીરો બનાવતા સારું આવડે છે.
એટલે એને શીરો બનાવો.
હા, એને શીરો બનાવવાનો. જો એકવાર દોસ્તો મારી વાઈફના હાથનો તમે શીરો ખાવ ને એટલે તમે બીજી વાર એમ કહો કે હા હા હા, ફરીથી શીરો જ ખાવો છો અમારે. શું કેવું? હે, અમારા સગાવાલામાં બધા એમ જ કે જેઠાણી જે શીરો બનાવે ને એક નંબર બનાવે. બધા ફૈબાને એક દી શીરો આપણે ખવડાવવાનો છે, બધા ફૈબાને બોલાવીને.
હા,
પાકો?
હા, પાકું.
પાકું પાકું.
ઓકે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.